જસદણના કુંદણી ગામે આવેલ કુંદણી સરકારી પ્રાથમિક શાળાના અંદાજિત એકસો વીસ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, પરંતુ શાળાના મકાન સંપૂર્ણ જર્જરિત બની ગયા છે. આખી શાળા જર્જરિત હોવાથી શાળામાં કોઈએ પ્રવેશ કરવો નહીં તેવો બોર્ડ પણ મારેલો છે. દિવાલો તૂટી જવી જોવા જઈએ તો અહીં અભ્યાસ કરતા એકસો વીસ જેટલા વિદ્યાર્થીઓ અન્ય જગ્યાએ અભ્યાસ કરી રહ્યા છે. તંત્ર દ્વારા કોઈ પણ પગલાં લેવામાં આવતા નથી. સાથે જ ગ્રામજનો દ્વારા પણ અનેક વખત શાળા જર્જરિત હોવાની નવી શાળા બનાવી આપવાની રજૂઆત કરાઈ છે, પરંતુ આજ દિન સુધી નવી શાળા બાબતે કોઈ નિરાકરણ આવ્યું નથી. છેલ્લા છ મહિના થયા વિદ્યાર્થીઓ બાજુમાં આવેલ માતાજીના મઢમાં અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે વહેલી તકે શાળા નવી બને તેવી માંગ કરી રહ્યા છે. શાળાની જર્જરિત સ્થિતિ હોવાથી બાળકોને અન્ય જગ્યાએ બેસાડી અભ્યાસ કરવામાં આવે છે. શાળા સાથે સંપૂર્ણ ઓરડા જર્જરિત હોવાથી બાજુમાં વૈકલ્પિક વ્યવસ્થા કરાઈ છે. સાથે જ શાળા જર્જરિત હોવાથી પંચાયત તરફથી જમીનની ફાળવણી કરાઈ છે, પરંતુ જિલ્લામાં મંજૂરી માટે મોકલ્યું છે. મંજૂરી મળીએ તાત્કાલિક નવી શાળાનું કામ શરૂ કરવામાં આવશે તેવું ટીપીઓએ જણાવ્યું હતું. ભણશે GUJARAT, આગળ વધશે GUJARAT. શું આવી રીતે ભણીને કેવી રીતે વિદ્યાર્થીઓ આગળ વધી શકે? સરકાર માત્ર વાતો નહીં કરીને વિદ્યાર્થીઓને મજબૂત અને એક સુંદર વાતાવરણ સાથેની શાળા આપે તો વિદ્યાર્થીઓ અને GUJARATના ભવિષ્ય માટે સારું છે.
નરેશભાઈ બહાદુરભાઈ દાદા.
નરેશભાઈ, શું કહેશો, આ ગ્રામજનો છો, આપે કેટલી વાર રજૂઆત કરી પણ હજી સુધી સ્કૂલ નથી બની?
હા, અમે રજૂઆત સરપંચશ્રીએ બધાએ કરેલી છે અને કોઈ નિશાળ બનતી નથી અને મેદાન નિશાળની રમત ગમતનું મેદાન મળે, છોકરાનો કંઈક વિકાસ થાય એ પ્રમાણે અમને જો નિશાળ ગામને ફાળવે તો સરકારશ્રીને વિનંતી છે અમારે.
રજૂઆત અમે જિલ્લા પંચાયતમાં કરી, મનસુખભાઈને કરી, તાલુકા પંચાયતના સભ્ય અમારે જે જે પ્રમુખ હતા વિઠ્ઠલભાઈ એને કરી, ધારાસભ્યશ્રીને કરી હતી, બધાને રજૂઆત કરેલી છે. પછી અમારા જે રોડ રસ્તા છે દહીસરાથી કુંદણી સુધીના, પછી શાંતિનગરથી કુંદણી સુધીના. હવે એમાં એક પ્રશ્ન હતો કે ત્યાં જે આપણે આ તળાવ રહ્યું એમાં વગન હતું, પણ વગન હવે પાકું બની ગયું છે. એટલે અમારા અમારા ગામને વર્ષોથી રોડ રોડ જ નથી મળ્યો. હમણાં એક રોડ આ ચાલુ થયો છે કનેસરા જસદણનો. એટલે શાંતિનગર અને દહીસરાનો તાત્કાલિક રોડ થાય અને રાહદારીને જે જે લોકોને એક.
મારું નામ ધનજીભાઈ ભીખાભાઈ હાંડા.
અ, સરપંચ, શું કહેશો, કેટલા સમયથી આ જર્જરિત આ જે સ્કૂલ છે અને તમે કેટલી વાર રજૂઆત કરી અને વિદ્યાર્થીઓ છે તે માતાના મઢમાં અભ્યાસ કરવા મજબૂર થયા છે?
માતાના મઢમાં અભ્યાસ કરવાનો કે જૂની બહુ નિશાળ છે, સો માથે વર્ષની નિશાળ છે અને પોળા પરવાને કારણે અમે પડખે વાવડિયા પરિવારનો મઢ છે ત્યાં અમે નિશાળના છોકરાના નામે ભણાવીએ છીએ અને રજૂઆત વારંવાર કરી છે જે ભાઈ મનસુખભાઈને અને બાવળિયા સાહેબને અને કલેક્ટરમાં બધી રજૂઆત અમે કરી છે, પણ અમનું નિરાકરણ કોઈ હજી સુધી લાવ્યા નથી ને આવતો નથી.
શું માંગણી છે તમારી?
માંગણી છે કે અમારે જે અમે જમીન ફાળવી છે ના અમે નિશાળ્યું નક્કી કર્યું છે, ના કણે જો અમારે એકદમ નિશાળ ચાલુ કરે તો અમારા છોકરાનું ભવિષ્ય સુધરે.
GDC NEWS સાથે કરશન બામટા, RAJKOT.